Gujarat કોંગ્રેસની ન્યાય યાત્રા જે અત્યારે Surendranagarમાં છે તેણે હવે ગુજરાતભરના લોકોનું ધ્યાન ખેંચ્યું છે. જી હા, કારણ કે આ યાત્રામાં હવે કમલેશભાઈ ઉર્ફે kamo જોડાયા છે. ગુજરાતભરના લોકોના લોકલાડીલા અને જાણીતા એવા ડાયરાથી જાણીતા એવા kamo જે છે તે આ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાતા તેઓ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે અને આકર્ષણનું કેન્દ્ર પણ બન્યા છે. ત્યારે ગુજરાત કોંગ્રેસે પણ પોતાના ઓફિશિયલ ટ્વિટર પર કમા સાથેના થોડાક ફોટોઝ જે છે તે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા. ટ્વિટર પર કયા ફોટોઝ પોસ્ટ કર્યા અને શું લખ્યું તેના પર એકવાર નજર કરીએ તો ગુજરાત કોંગ્રેસે ટ્વિટર પર કમા સાથેના થોડાક ફોટોઝ પોસ્ટ કરતા લખ્યું છે કે રાજ્યની તમામ માનવસર્જિત દુર્ઘટનાઓમાં ભોગ બનેલ નિર્દોષ લોકોને ન્યાય મળે અને જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ સાથે આજે કમાભાઈ હેશટેગ ગુજરાત ન્યાય યાત્રામાં જોડાયા તેવું ગુજરાત કોંગ્રેસના ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ પર પોસ્ટ કરવામાં આવ્યું છે. કમા સાથેના થોડાક ફોટાઝ પણ તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા. જો તેના પર પણ એકવાર નજર કરીએ કે કમા સાથે ગુજરાત કોંગ્રેસે પોતાના ઓફિશિયલ એકાઉન્ટ ટ્વિટર પર કયા ફોટાઝ જે છે તે પોસ્ટ કર્યા, જેમાં kamo પોતાના હાથમાં ઝંડો લઈ ફરકાવી રહ્યો છે. kamo જે છે તે ગુજરાત કોંગ્રેસના નેતાઓની આગળ ચાલી રહ્યો છે. જાણે ગુજરાત કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તેની આગેવાની kamo કરતો હોય તેવું આ ચિત્રમાં સાફપણે દેખાઈ આવે છે. કઈ રીતે કમાના હાથમાં ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રામાં ઝંડો કમાના હાથમાં છે અને આ ન્યાય યાત્રાનું નેતૃત્વ જાણે kamo સંભાળતો હોય તે રીતે તે આગળ ચાલી રહ્યો છે. ત્યારે બીજા ફોટોઝ પર પણ નજર કરીએ, જે રીતે કમાની આગેવાનીમાં આ ન્યાય યાત્રા ચાલતી હોય તે રીતે લાગી રહ્યું છે. આ ફોટોઝ જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ગુજરાત કોંગ્રેસની આ ન્યાય યાત્રામાં kamo જોડાતા અને kamo જાણે આગેવાની કરી રહ્યો હોય તે રીતના ફોટાઝ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થતા kamo ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. અને Surendranagarમાં ગુજરાત કોંગ્રેસની આ ન્યાય યાત્રામાં kamo જોડાતા kamo એ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ત્યારે એ વીડિયો પર પણ નજર કરીએ જ્યાં kamo આગેવાની સંભાળતો હોય તેમ હાથમાં ઝંડો લઈ નારાઓ પણ બોલાવી રહ્યો છે.
તો ગુજરાતભરના લોકો ચર્ચાઓ કરી રહ્યા છે, અટકળો લગાવી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે શું કમાભાઈ કોંગ્રેસમાં જોડાઈ ગયા? કમાના આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ગુજરાતની congress ગુજરાત કોંગ્રેસની આ ન્યાય યાત્રા જે છે તે ખૂબ જ ચર્ચામાં આવી છે અને કમોએ જે છે તે ગુજરાતભરના લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું. ત્યારે ગુજરાત કોંગ્રેસની આ ન્યાય યાત્રા જે મોરબીથી શરૂ થઈ, અત્યારે થોડા દિવસ સુધી સુરેન્દ્રનગરમાં રોકાશે. ત્યારે સુરેન્દ્રનગરના જે ખાણમાં કામ કરતા મજૂરો માટે કોંગ્રેસના નેતાઓ લડત લડી રહ્યા છે અને આ મજૂરોને ન્યાય અપાવવા જિગ્નેશ મેવાણીએ પણ સરકાર વિરુદ્ધ મોરચો માંડ્યો છે. ત્યારે આ ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં પહોંચતા કમાએ જે અત્યારે આ ન્યાય યાત્રામાં આગેવાની સંભાળી હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. લોકો અટકળો પણ લગાવી રહ્યા છે. ત્યારે કમાનું આ જે આગેવાની સંભાળતો વિડીયો વાયરલ થયો છે તેના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.